Kolkata માં મહિલા તબીબ સાથે થયેલ રેપ વિથ મર્ડરની ઘટના દેશભરમાં પ્રત્યાઘાત પડ્યા છે. દેશ આખો હચમચી ઉઠ્યો છે. આ ઘટનાના પડઘા ગુજરાત રાજ્યમાં પણ જોવા મળ્યા છે. અમદાવાદ બીજે મેડિકલ કોલેજ ખાતે વિરોધનો આજે ચોથો દિવસ છે. અમદાવાદ મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ તબીબો બીજેએમસી કેમ્પસમાં વિરોધ કરી રહ્યા છે. આ વિરોધ વચ્ચે બીજે મેડિકલ કોલેજમાં સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. તબીબોને સ્વબચાવ માટે માર્શલ આર્ટની તાલીમ આપવામાં આવી. અલગ અલગ દાવ પેચથી કઈ રીતે બચવું તેની તાલીમ આપવામાં આવી. તબીબોની સુરક્ષા વધારવા રેસિડેન્ટ તબીબની માંગ છે.
આજે અહીંયા અમે બારસોથી વધારે રેસિડેન્ટ ડોક્ટરો ભેગા થયા છે. એમાંથી ખાસ કરીને જે મહિલાઓ છે એમના માટે કે જ્યારે આવી વારંવાર અવારનવાર ઘટનાઓ બનતી રહે છે, હોસ્પિટલની અંદર જે મારામારી થાય છે એ દરમિયાન, અને જે ખાસ કરીને જે આ કોલકાતાની ઘટના બની એ પછી તો સામાન્ય મહિલા માટે પણ જરૂરી છે એવી આ સેલ્ફ ડિફેન્સની, કે જ્યારે કોઈ આવા કૃત્યો થાય ત્યારે શું કરવું જોઈએ એ માટેની અમે ખાસ કરીને ટ્રેનરને બોલાવેલા છે અને એનો એક પ્રોગ્રામ ગોઠવ્યો છે. અને અમારો આ પ્રોગ્રામનો ટાર્ગેટ એ જ છે કે એક નારી છે એક નારાયણી બને.